રથયાત્રા પૂર્વે ભગવાનેશ્વર મંદિર ખાતે ભગવાનને પાટા બાંધવાની વિધિનો પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી. રથયાત્રામાં આવતા વિવિધ ધાર્મિક પ્રસંગોની રથયાત્રા સમિતિ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બળભદ્ર અને બેન સુભદ્રાજી તેમના મોસાળથી નિજ મંદિર પધારે છે ત્યારે ભગવાનને આંખ આવે છે, જે પરંપરા મુજબ રથયાત્રા સમિતિ દ્વારા ભગવાનેશ્વર મંદિર ખાતે નેત્ર ઉત્સવ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભગવાનની આંખે પાટા બાંધી કરવામાં આવે છે.
પણ મને દેખાવ.
દીર્ઘમાયુસ્તુ ભવન્તુ ભવન્તુ શુભમ. મનોકામના સિદ્ધિ. બાજુમાં આવીને આ બધું કરો. ભુજા ઉઘાડી બાઈ ભુજા અસુર દલ મારી, દહિની ભુજા સતરંગ તારી, આરતી કીજે હનુમાન લલાટી. ઓમ જય જગદીશ હરે, માત પિતા તુમ મેરે, શરણ કરું મેં કિસકી, પ્રભુ શરણ કરું મેં કિસકી, તુમ બિન ઓર ન દૂજા, પ્રભુ બિન ઓર ન દૂજા, આશા કરું મેં ભિખારી, જાત પવન સુત બાર ન લાઈ, આરતી કીજે હનુમાન લલાટી, લંકા જારી અસુર સહારી, સિયા રામ કી કાજ સવારી. રૂપમ વ્યાતમિઘાણા વિષન્નિઘાણા હેઠા. સર્વલોકમ મયી જંતદેવાસ્થાની દરમિયાન ખેંચો, પણ ખેંચીને બાંધજો,
ભલે લ્યો, વાંધો નહીં.
નીચે આવવા દો,
આખો બે ઓલી થઈ જાય. અરે મોતી મુગટ ઉપર આવી જાય તો છોડ ને, મુગટ ઉપર ભલે આવી જાય, ઉપર લઈ લો, ઉપર લઈ લે.
પણ આખું દેખાય.
અહીંયા કેમ છે? હા, લઈ લો, ઉપર લઈ લે. બાપ હજી નહીં, નહીં, ઊભી રે, ઉપર લઈ લે. સેજ આમથી બહાર કાઢ. હા, બસ, હવે બાંધો, હવે બાંધો.
બાંધો.
તદુપરાંત ભગવાનના રથ ઉપર હનુમાનજી, કળશ અને ચક્રની પૂજા કરી તેમને બિરાજમાન કરવામાં આવે છે. આ પ્રસંગના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, બોલો જય જગન્નાથ, બોલો જય જગન્નાથ, જય જગન્નાથ.
આજે નેત્રોત્સવ વિધિ જે છે એ યોજાઈ છે, શું કહેશો?
આગામી રવિવાર અને 7મી જૂનના રોજ ભગવાનની જગન્નાથજીની 39મી રથયાત્રા ભાવનગરમાં પ્રસ્થાન થવાની છે. આ રથયાત્રા પહેલાંના અમુક પ્રસંગો હોય છે, જેમ કે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જળાભિષેક કરવામાં આવ્યો હતો. પૂનમ પછી અમાસ સુધી ભગવાન મામાના ઘરે મોસાળે જાય છે. ત્યાં ભગવાનને ખૂબ લાડકોડથી રાખવામાં આવ્યા હોય છે. 15 દિવસમાં ભગવાનને તાવ, શરદી અને આંખ આવી જાય છે. જેઠવદ અમાસ એટલે કે આજના દિવસે ભગવાન નિજ મંદિરે પાછા પધારે છે, ત્યારે ભગવાનને તાવ, શરદી અને આંખ આવેલી હોવાથી ભગવાનની દવા કરવામાં આવે છે. આંખ આવી હોવાથી નેત્રની અંદર મધ અને દવાનો મિશ્રણ કરીને લગાવવામાં આવે છે અને ભગવાનની આંખે પાટા બાંધવામાં આવે છે, જેને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે, જે આજે ભાવનગરની અંદર સંપન્ન થઈ છે. આગામી 7મી જુલાઈએ જ્યારે રથયાત્રા પ્રસ્થાન થશે તે પહેલાં સવારે મંગળા આરતી થશે, ભગવાનને ભોગ લગાવવામાં આવશે અને ભગવાનના આંખેથી પાટા ખોલવામાં આવશે અને ભગવાન ત્યાર પછી નગરચર્યાએ નીકળી સવારે 8 કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈને રાત્રે 10